પોરબંદરના પૌરાણિક શ્રી મહાલક્ષ્મી મંદિરે દીપાવલીના ઉત્સવોની ધામધૂમપૂર્વક ઉજવણી શરૂ કરાઈ છે, જે અંતર્ગત 55 લાખની ચલણી નોટોના દર્શન યોજાતા મોડી રાત સુધી ભક્તોની ભારે ભીડ જોવા મળતી હતી. પોરબંદરના મહાલક્ષ્મી મંદિરે દીપાવલી દરમિયાન અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં ધનતેરસના દિવસે માતાજીને 21,000 કંકુની ડબ્બીનો શૃંગાર કરાયો હતો. આ ડબ્બીનું દિવાળીના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓને પ્રસાદી રૂપે વિતરણ કરવામાં આવ્યું હતું. એ સિવાય 51 યુગલો દ્વારા સામૂહિક શ્રી ગણપતિજી, મહાલક્ષ્મીજીનું વિદ્વાન આચાર્ય દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી દર્શન માટે ભક્તોની કતાર જોવા મળતી હતી. દર્શનાર્થીઓમાં બહેનોને કંકુ અને ભાઈઓને ચંદનથી તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપરાંત માતાજીના નિજ મંદિરે તાજા ફૂલો તથા 55 લાખની તદ્દન નવી જ કરન્સી નોટથી ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. બેસતા વર્ષે 108 રસ પ્રચુર સ્વાદિષ્ટ મીઠાઈથી માતાજીનો અન્નકોટ યોજાશે. અન્નકોટના પ્રસાદનું દર્શનાર્થીઓને વિતરણ કરવામાં આવશે. જ્યારે બેસતા વર્ષથી લાભ પાંચમ સુધી માતાજીને 55 લાખની કરન્સી નોટથી શણગાર કરવામાં આવ્યો હોય છે, તેમાંથી 11,000 નોટ અલગ અલગ રકમની પ્લાસ્ટિકની કોથળીમાં કંકુ પધરાવી રકમ કરતાં 9 રૂપિયા વધારે લઈ દર્શનાર્થીમાં વિતરણ કરવામાં આવશે. નિપુલ પોપટ, Porbandar Times.
પોરબંદરના મૂળ વતની શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિના કુળદેવી શ્રી મહાલક્ષ્મી મંદિર ટ્રસ્ટ દ્વારા આ 195 વર્ષ જૂના મંદિરનું સંચાલન થાય છે. આ ટ્રસ્ટ મંડળના 6 સદસ્યો છે અને માનનીય ચેરિટી કમિશનર શ્રી કાયદા કાનૂન મુજબ એમના ઉપર સુપરવિઝન અને દેખરેખ રાખે છે. અમે સંચાલન કરીએ છીએ એ બરાબર છે, પણ સમગ્ર પોરબંદર જિલ્લાની જનતા એટલો બધો સહકાર આપે છે કે એમના સહકાર વિના શક્ય ન હોય. આ 195 વર્ષ જૂના શ્રી મહાલક્ષ્મી માતાજીના મંદિરમાં અમે દર શુક્રવારે માતાજીની મહાઆરતી કરીએ છીએ. એમાં પૂજારીની સાથોસાથ દર્શનાર્થી 108 જેટલા હોય છે એ પણ પૂજા કરે છે. એ પણ વિક્રમ છે કે પૂજારીની સાથોસાથ ભાવિક પણ આરતી કરી શકે એવું મારા ખ્યાલ પ્રમાણે આ એકમાત્ર મંદિર છે. શુક્રવાર પછી નવરાત્રિ ઉત્સવમાં અમે 10 વર્ષથી નાની બાળાઓનો રાસ રમાડીએ છીએ, ગરબી કરીએ છીએ. એમાં પણ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની ખૂબ જ પુરસ્કૃત કરેલી સુકન્યા સમૃદ્ધિ યોજના, એમનું એકાઉન્ટ એમનું આ હોવું ફરજિયાત છે. જો એ ન હોય તો અમે બેંકના સહકારથી એમના અહીં સ્થળ ઉપર જ એકાઉન્ટ ખોલાવીએ છીએ અને અંદાજે 200ની આસપાસ 10 વર્ષથી નાની બાળાઓ ગરબી રમે છે અને એમને કોઈ ઇનામની રકમ ન આપતા દર વર્ષે જે કંઈ રકમ નક્કી થાય એ એમના એકાઉન્ટમાં જમા કરાવીએ. નવરાત્રિ પછી ધનતેરસ આવે છે. ધનતેરસની અંદર સમગ્ર હિન્દુ સમાજની અલગ અલગ જ્ઞાતિઓ હિન્દુ સમાજના એકતા અને સંપ માટે અલગ અલગ જ્ઞાતિના 151 યુગલો આવી અને સવારના મહામંગળા આરતી કરે છે. એ લોકો પણ ભાવ વિભોર થઈ જાય છે. આરતી કોઈ ઇલેક્ટ્રોનિક મશીનથી ન વગાડતા પોરબંદરના 40-45 વર્ષથી આરતી કરતા એક આખું ગ્રુપ છે, એ આરતી કરે છે. એમનો શંખનાદ એવો હોય છે કે એમના શંખનાદથી 100 મીટર જેટલા એરિયામાં એ શંખનાદ સંભળાય અને ભાવિકના રોમે રોમ ભક્તિમય થઈ જાય એવું સરસ મજાનું તેઓ સંગીત વગાડતા હોય છે. ધનતેરસની આરતી પછી દિવાળી ઉપર અમે કંકુ ડબ્બી 21,000 એ જે ભાવિક ભક્તોએ ભરી હોય છે એ 21,000 જેટલી કંકી ડબ્બીઓ સૌભાગ્યવતી બહેનોને પ્રસાદ તરીકે વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ. એ ઉપરાંત આજે અંદાજિત 55 લાખ રૂપિયાની કરન્સી નોટના શણગારના દર્શન કર્યા છે. એ શણગારના દર્શનમાંથી લોકો ભાવ વિભોર થાય છે. એ ઉપરાંત પાયોનિયર ક્લબના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ખોરાવાના સહકારથી અને આર્થિક સહયોગથી આજુ વખતે સવારના 7 વાગ્યાથી રાતના 1 વાગ્યા સુધી બધાને ગરમા ગરમ બુંદીના પ્રસાદનું વિતરણ થશે. આ બધા ખર્ચની અંદર મહાલક્ષ્મી માતાજી છે એટલે એને ખર્ચની કોઈ ચિંતા કરવાની હોતી નથી, એટલે અમારા ભાગે કોઈ ચિંતા આવતી જ નથી. બધું શ્રી મહાલક્ષ્મી માતાજી વ્યવસ્થા કરી આપે છે અને પૂરું કરે છે. જે કાંઈ ખર્ચ થાય છે એ માતાજીને ગોલખની આવકમાંથી થાય છે. અમે ક્યાંય ફંડ ફાળો કરવા જતા નથી અને કોઈ ફંડ ફાળો અમારા નામે કરવા આવે તો અમારું ધ્યાન ખેંચવા વિનંતી છે.